નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલ દ્વારા યુએસ માર્કેટમાં પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે ઈચ્છુક સાહસિક વીરો માટે 12મી ડિસેમ્બરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલના કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભારતીય ઉદ્યોગો, એમએસએમઈએસ અને સ્ટાર્ટઅપને યુએસ માર્કેટમાં પ્રવેશવાની તક આપતું બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલ ઓર્ગેનિક ફાર્મિંગના ઓર્ગેનિક, નોન ઓર્ગેનિક પ્રોડક્ટ અમેરિકામાં છવાશે. બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલ દ્વારા એન્ટ્રી યુએસએ માર્કેટમાં પ્રવેશવા ભારતીય સ્ટાર્ટઅપ અને મધ્યમ કદની એમએસએમઈ ટેક કંપનીઓ, કૃષિ ક્ષેત્રે અને તમામ ઉદ્યોગોને નિકાસ કરવાની તકની સહાયતા પૂરી પાડશે. 12 ડિસેમ્બરના રોજ ઈચ્છુક ભારતીય ઉદ્યોગો, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ્સને બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલ દ્વારા રાખવામાં આવેલ કાર્યક્રમ એન્ટ્રી ઈન USA market પોતાના બિઝનેસને એક્સપેન્ડ કરવાની ઉત્તમ તક પૂરી પાડવામાં આવશે.
सबसे इम्पॉर्टेंट बात यह है कि हमारी जो छोटी छोटी कंपनियां हैं, उनके पास साधन की कमी है, परंतु उनके प्रोडक्ट की क्वालिटी बहुत ही शानदार है। उनका जो और हमारा प्रोडक्ट का दाम जो है वो काफ़ी कम है दूसरे इंटरनेशनल दूसरी कंपनियों के कंपैरिजन में, और इसका फ़ायदा सारी दुनिया को मिले और ख़ासकर अमेरिका में वो अपना मार्केट कर सकें, अमेरिका में अपना प्रोडक्ट ले जा सकें। इसके लिए जो है 12 तारीख को 2 बजे से 5 बजे के बीच में 12 दिसंबर को हमने यहाँ पर अपने हॉल में ऊपर अपने सेमिनार हॉल में ये प्रोग्राम रखा हुआ है कि हम कैसे जो है ये छोटी छोटी कंपनियों का, छोटे छोटे ऑर्गेनाइजेशन का, छोटे छोटे बिजनेस को हम हेल्प कर सकते हैं, उनके प्रोडक्ट को, उनकी यूएस में एंट्री हो प्रोडक्ट की, उनकी खुद की एंट्री हो, वो वहाँ पर जाके बिजनेस जो है वो अच्छी तरह से कर सकें। और अगर किसी भी हमारे स्टूडेंट या कोई भी इस तरह का स्टार्टअप है जिसको पैसे की फंडिंग की ज़रूरत है, उसको हम फंडिंग दे सकें। Thank you very much. बस यही हमारा ये पर्पज़ है 12 तारीख को ये प्रोग्राम का।
આ સેમિનારમાં મુખ્ય વક્તા તેમજ માર્ગદર્શક તરીકે નવીન પાઠક ઉપસ્થિત રહેશે. ઈચ્છુક ભારતીય ઉદ્યોગો, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ્સને અમેરિકાના માર્કેટમાં કેવી રીતે બિઝનેસ કરવા માટેનું માર્ગદર્શન તેમજ ડોક્યુમેન્ટેશન તથા L1A visa support, યુએસએમાં કંપની સ્થાપિત કરવા માટેના ફોર્મેશન, યુએસમાં વેરહાઉસ માટેના સોલ્યુશન, યુએસમાં સેલ્ફ સપોર્ટ એન્ડ ફેસિલિટેશન તથા યુએસમાં કોમર્શિયલ પ્રોપર્ટી માટેની સહાય તેમજ ભારતીય ઉદ્યોગકારો, એમએસએમઈએસ, સ્ટાર્ટઅપ્સ માટે ફંડ રેસિંગ સપોર્ટની તમામ વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવશે, જેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટને વેગ મળી શકશે.
તારીખ 12/12/2024ના રોજ બરોડા પ્રોડક્ટિવિટી હાઉસ અને બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલમાં બીજા માળે, ચોથા માળે આપણા પોતાના જ હોલમાં, સેમિનાર હોલમાં એક પ્રોગ્રામ બરોડા પ્રોડક્ટિવિટી કાઉન્સિલ અને Entry in USA and Entry in ઇન્ડિયાની સાથે યુએસ સાથેના સહયોગથી અમે લોકોએ એક નાના મોટા ધંધા, લઘુ ઉદ્યોગો, મધ્યમ વર્ગના ઉદ્યોગો અને કેટલાક માણસો ત્યાં પોતે પોતાની પ્રોડક્ટને વેચવા માટે, એક્સપોર્ટ કરવા માટે કામ કરી રહ્યા છે અને એને વધુ પ્રોત્સાહન આપવા માટે અને જે લોકો પાસે, જે ઉદ્યોગો પાસે, સંચાલકો પાસે એના રિસોર્સ નથી, તો એ રિસોર્સને આપવા માટે અને એક નવા ઉદ્યોગકારો કે સાહસિકોને મદદરૂપ થવા માટે બીપીસીએ એક ઉત્તમ કાર્યક્રમ રાખી અને ગુજરાતના સાહસિકોને તેમજ કૃષિ ક્ષેત્રના પણ સાહસવીરોને એક તક આપી અને સૌથી પહેલાં તો એ લોકો પોતે પોતાનું પ્રોડક્ટને અમેરિકાની અંદર કેવી રીતે મૂકી શકાય, કેવી રીતે એને વેરહાઉસમાં માલ મૂકવા માટેની વ્યવસ્થા કરી શકાય, L1 visa કેવી રીતે મળી શકે, વેચાણ વ્યવસ્થા કેવી રીતે થઈ શકે, એને જોઈતું ફંડ પણ ક્યાંથી મળી શકે, અથવા તો પોતાના બિઝનેસને એક્સપોર્ટ કરવા માટે જો જગ્યાની પ્રોપર્ટી જોઈતી હોય તો એવા લોકોને પણ મદદરૂપ થવા માટે એના સ્પેશિયલ યુએસથી, ન્યૂ જર્સીથી US in એન્ટ્રી ઈન US અને એન્ટ્રી ઇન ઇન્ડિયાના ભાઈ શ્રી નવીન પાઠક જ્યારે અહીં આવી રહ્યા છે. સાથે સાથે અત્યારે આજકાલ વિશ્વની અંદર IT અને સ્ટાર્ટઅપનો જમાનો આવી ગયો છે, તો એ દરમિયાન દરેક ઉદ્યોગોમાં નવી ટેકનોલોજીથી આજે કામ થઈ રહ્યું છે. તો એવા સંજોગોમાં આઈટીમાં કામ કરનારા નવયુવાન સાથીઓ માટે અને ઉદ્યોગની અંદર જે ડેવલપ થવા માગતા હોય એમના માટે અમે ભારત સરકારમાંથી ઇલેક્ટ્રોનિક્સ અને IT ડિપાર્ટમેન્ટમાંથી આજની તારીખે વિક્રાંત ભાઈ આવે છે અને જે પોતે ઇલેક્ટ્રોનિક ડિપાર્ટમેન્ટના જોઈન્ટ સેક્રેટરી છે, એ પણ આ નવા સાહસિકોને એક સારું ગાઈડલાઇન આપશે અને પોતાના ભારત સરકાર તરફથી આવા ઉદ્યોગોને શું મદદરૂપ થવાના છે એની પણ જાણકારી આપવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.